સુરતના સચિન પોલીસે બાતમીના આધારે બે આરોપીઓને દેશી તમંચા અને જીવતા કારતૂસ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સચિન પોલીસે બાતમીના આધારે દેશી તમંચા અને એક જીવતા કારતૂસ સાથે બે યુવાનોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હાલમાં થોડા સમયમાં લોકસભાની ચૂંટણી આવવાની છે, જેને લઈ અશાંત ધારો લાગુ કરવાનો છે, ત્યારે ગેરકાયદેસર પરવાના હેઠળ ઘાતક હથિયારો લઈને ફરતા ઈસમો પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસે આ મામલે સંતુકુમાર પાસવાન તથા સોહિલ પઠાણ નામના બે ઈસમોને ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી પોલીસે દેશી હાથ બનાવટનો તમંચો અને જીવતા કાર્ટીજ મળી આવ્યા હતા. આવનારા સમયમાં યોજાનારી લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સુચારુ રૂપ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સુરત પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. હાલ બંને આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી પોલીસે શરૂ કરી છે.
સચિન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા જયસુખભાઈ તેમજ અપોકો રામસીભાઈને ચોક્કસ બાતમી હકીકત મળેલી કે વાંજ બ્રિજ ઉપરથી રોહિત અને સંત સોહિલ અને સંતકુમાર નામના બે ઈસમો તેમના વતનથી એક હાથ બનાવટનો દેશી તમંચો તેમજ જીવતા કારતૂસ લાવેલા છે અને વેચવાની ફિરાગમાં છે. તે બાતમી હકીકત આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સચિનના માર્ગદર્શન હેઠળ જરૂરી વોચ ગોઠવતા બાતમી મુજબના બંને ઈસમો મળી આવેલા અને તેમના કબજામાંથી દેશી તમંચો તથા જીવતા કારતૂસ મળી આવતા તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. તમંચો, કારતૂસ તેમજ તેમ મોટરસાયકલ ગુનાના કામે કબજે કરવામાં આવેલું છે અને હાલ બંને આરોપીઓ પોલીસ કસ્ટડીના રિમાન્ડ હેઠળ છે અને આગળની તપાસ તજવીજ ચાલુ છે.
Bureau report, S twenty four news, Surat.